વાહન ચોરીના ગુનામાં પકડાયેલા ઇસમને PASA ના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન નાઓએ મિલકત સંબંધી ગુના કરવાની ટેવવાળા લોકોને ગુનો કરતા અટકાય આવા પકડાયેલ ઇસમો વિરુદ્ધ PASA દરખાસ્ત કરવા સૂચના કરી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે police inspector SR Vekariya, surveillance સ્ટાફના police sub inspector SR Rana, assistant head constable Bhaveshbhai Vaghjibhai, assistant police constable Pareshbhai Nathabhai નાઓને PASA દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપી, જે PASA દરખાસ્તમાં પોલીસ કમિશનર સાહેબ દ્વારા નામંજૂર કરી PASA હુકમ કરતા વાહન ચોરીના ગુનામાં પકડાયેલ ઇસમની PASA હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરી છે. PASA અટકાયતીનું નામ ડોલામણી સુખા સબર, ઉંમર 19, રહેવાસી ખાતા નંબર C 1920, પાંચમો માળ, રૂમ નંબર 5, મનીષભાઈના ખાતામાં, શુભમ ઇન્ડસ્ટ્રીઝ, સણિયા હેમાદ ગામ, સારોલી, સુરત શહેર.